નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈશું મુખ્ય શિક્ષકનું ફેબ્લેટ lenovo tab seven. પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ તમામના મુખ્ય શિક્ષકો અને શિક્ષકો માટે જાણવા જેવી માહિતી છે. માત્ર ટુ જીબી રેમ અને સિક્સટીન જીબી મેમરીવાળા ફેબ્લેટને કઈ રીતે આપણે ઓછા લોડથી ઝડપથી એનો ઉપયોગ કરી શકીએ તે આપણે આ વિડીયોના અંતે બતાવીશું. બીજું, એની વોરંટી કેટલી છે એ પણ આપણે આની અંદર બતાવીશું. એના ઉપયોગ તથા એને ખૂબ ઓછી મેમરીથી કઈ રીતે ઝડપી ઉપયોગ થાય એની ટેકનીક્સ પણ આપણે બતાવીશું. ફેબ્લેટ એટલે કે જે ફોન છે અને ટેબ્લેટ બંને ભેગું છે, એટલે કે આનાથી કોલિંગ પણ કરી શકાશે. ખૂબ જ સારી બાબત છે. આપણે વીડિયો જોઈએ, સ્ટાર્ટ કરીએ. ફેબ્લેટ lenovo tab seven, આપણે મોટા ભાગે આની અંદર આટલું સમજવાનું છે. એલટીઈ કોલ એટલે આમાં વોલ્ટી કોલ થશે નહીં, એટલે કે આપણે સાદો કોલ થશે, તે પણ જીઓ વોઇસ એપ્લિકેશન ડાઉનલોડ કરવાથી થશે. આપણે બતાવીશું. Two G plus sixteen G B memory છે, એટલે ટુ જી રેમ છે, ખૂબ ઓછી કહેવાય, સોળ જીબી એટલે સિક્સટીન જીબી મેમરી સ્લોટ છે. મેમરી સ્લોટ આપેલો, એમાં મેમરી કાર્ડ નાખવાથી આ પ્રોબ્લેમ સોલ્વ થશે, વધારે મેમરી મળી જશે. પણ ટુ જી છે એટલે ખૂબ ઓછી સ્પીડ આવી શકે, વધારે આપણે ડાઉનલોડ કરી દઈએ તો. એના માટે શું ઉકેલ છે એ પણ આપણે બતાવીએ છીએ. સારી બાબતો જોઈએ તો થીન એન્ડ લાઇટ, ખૂબ જ પાતળું અને હલકું વજનમાં સાડા ચારસો ગ્રામ જેવું છે. ફ્રન્ટ સ્પીકર એટલે સામે જ એનું સ્પીકર આપેલું છે, ખૂબ જ સારો ડોલ્બી સાઉન્ડ આવે છે. આઈપીએસ એચડી ખૂબ ક્લીન છે, એની અંદર જોવાની મજા આવે એવું છે. મલ્ટી યુઝર એકાઉન્ટ શું છે આપણે આગળ બતાવીએ વિડીયોમાં. બીજું છે કે ફાઇવ મેગાપિક્સલ કેમેરો અને ટુ મેગાપિક્સલ ફ્રન્ટનો કેમેરો છે અને ખૂબ જ સારા સ્ટાન્ડર્ડ ઇયરફોન અંદર આપેલા છે. નેક્સ્ટ, ટેબ્લેટની સામાન્ય બાબતો જોઈએ. માત્ર ટુ જીબી રેમ હોવાથી વધુ પડતી એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું આપણે ટાળવું જોઈએ તથા મેમરી પણ સિક્સટીન જીબી, જે આજના ઇન્ટરનેટ યુગમાં ઓછી પડે, તેથી મેમરી કાર્ડનો ઉપયોગ આપણો સારો સાબિત થશે. Battery backup thirty five hundred M A H છે, જે સામાન્ય રીતે ઓછો પડે એટલે આપણે એને ચાર્જિંગ કરવું પડશે, પણ સતત બે કલાક એકવાર ચાર્જિંગ કરવું જોઈએ અને જે ચાર્જર એની જોડે આપેલું છે એનાથી જ કરો તો ખૂબ સારું રિઝલ્ટ મળશે. હવે એની મેમરી જે ઓછી છે, ટુ જીબી રેમ હોવાથી આપણે જેમ બને એમ એપ્લિકેશન ઓછી વાપરશું અને બીજી કઈ રીતે આપણે એની ઉપયોગ કરી શકીએ અને સ્પીડ મેળવી શકીએ એ બધું આપણે બતાવીએ છીએ આગળ. ફેબ્લેટથી કોલિંગની સુવિધા માટે આ જીઓનું સિમ હોય તો જીઓ ફોરજી વોઇસ અંદર ઇન્સ્ટોલ કરી દેજો, તો તમારે એનાથી કોલિંગ કરી શકશો. સિમ તથા મેમરી કાર્ડ ઇન્સર્ટ કરવા માટેનું આ જે આપેલું છે એની અંદર તમે એક સાથે બે સિમ વાપરી શકશો, નેનો સિમ, અથવા તો એક મેમરી કાર્ડ અને એક સિમ વાપરી શકાય છે. એક સાથે બે સિમ અને એક મેમરી વપરાતું નથી, આ પણ ધ્યાન રાખીશું. વોરંટી જોઈએ તો એને ઇન્ડિયાની અંદર એક વર્ષ સુધી પાર્ટ્સ લેબરની વોરંટી છે અને બેટરી પેકની પણ એક વર્ષની વોરંટી છે, એ આપણે ધ્યાન રાખીશું. કવર જાળવણી આપણે ખરીદી કરી શકો છો ઓનલાઈન કે દુકાનમાંથી. આ રીતનું કવર આ મેં લીધું છે એટલે તમને બતાવ્યું છે. અહીંયા આગળ આ રીતે એની સાથે કીબોર્ડ પણ આવેલું છે, એ રીતનું કવર આપણે લઈ શકીએ જેથી એન્ટ્રી કરવામાં વાંધો આવે નહીં. હવે ઓનલાઈન પ્રક્રિયા આપણે જોઈએ કઈ રીતે આપણે મેમરી ઓછી વાપરીને કામ કરીએ તે જોઈ શકીએ છીએ. જે ટેબ્લેટ તમને બતાવી રહ્યા છીએ હાલમાં, જે આપણી ઓન સ્ક્રીન છે તે આ જે છે લેપટોપ છે ને આપણું જે ટેબ્લેટ છે એ આ છે, જે આપણે દરેક આચાર્યને આપેલ છે. હવે અહીં આગળ આપણે ખાસ જોવાનું છે, ઉપરથી આ જે કવર છે એ ઓનલાઈન ખરીદેલું છે આપણે. તમે પણ આ રીતનું કવરની જરૂર હોય, સાચવણીની જરૂર હોય, સાચવવા માંગતા હોય વ્યવસ્થિત, તો આ કવર ઓનલાઈન ખરીદી શકો છો. મલ્ટી એકાઉન્ટની વાત છે તો આપણે ઉપરથી આ રીતે નીચે કરશું, અલગ અલગ એકાઉન્ટ્સ અહીં બતાવશે. અહીં તમારું એકાઉન્ટ જે વ્યક્તિ જ્યારે ઉપયોગ કરવાને પોતાના એકાઉન્ટમાં જઈને એને વાપરી શકે છે, એટલે આને મલ્ટી એકાઉન્ટ કહેવામાં આવ્યું છે. બીજી બાબત આપણે જોવાની છે કે જેમ બને એમ એપ્લિકેશન્સ આપણે ઓછી અંદર નાખીશું. એપ્લિકેશન વધારે જગ્યા રોકતી હોય છે. ટુ જીબી રેમ હોવાથી આ સ્પીડ ઘટી શકે, એટલે આપણે શું કરીશું, ગૂગલ ક્રોમમાં જઈશું. ગૂગલ ક્રોમ ઉપર આપણે ક્લિક કરીએ અને એના અંદર જે વેબસાઇટને આપણે વધારે પડતી જરૂર પડે છે, દાખલા તરીકે એસએસએ ગુજરાત આપણે કાયમ હાજરી પૂરવા માટે કે કોઈ પણ કામગીરી માટે જરૂર પડતી હોય છે, તો સાઈડમાં જે રેડ છે ત્યાં ક્લિક કરશું અથવા ત્રણ ડોટ્સ હશે ત્યાં જઈને આપણે add to home screen button ઉપર ક્લિક કરી દેવાનું છે અને આ રીતે એને એડ દબાવી દેશો એટલે હવે આ સ્ક્રીન ઉપર આવી જશે. એટલે જ્યારે પણ એસએસએ વેબસાઇટની જરૂર પડે એટલે આપણે વેબસાઇટને લખવાની જરૂર નથી, સીધું એ સ્ક્રીન પર દબાવશું એટલે આવી જશે. ઘણીવાર આપણે એસએએસ ગુજરાતની જરૂર પડે છે તો એને પણ આપણે હોમ સ્ક્રીન પર લઈ લઈએ, પગાર બિલ બનાવવા માટે, માસિક પત્રક બનાવવા માટે. તો આ એસએએસ ગુજરાતની વેબસાઇટ આવી ગઈ. ખૂણામાં ત્રણ ડોટ્સ દેખાય છે, ત્યાં આપણે ક્લિક કરીએ અને એડ ટુ હોમ સ્ક્રીન કરી દઈશું એટલે એ પણ આપણે સ્ક્રીન ઉપર, ટેબ્લેટની ઉપર આવી જશે. એ આપણે બતાવીએ. હા, અહીં દેખી શકો છો તમે એસએએસ ગુજરાત. હવેથી તમારે જ્યારે પણ એસએએસ ગુજરાતમાં જવું હોય અહીં ક્લિક કરશો એટલે સીધું જતું રહેવાશે, ક્રોમમાં જવાની જરૂર નથી અને અલગથી કોઈ એપ્લિકેશન હાજરી પૂરવાની એપ્લિકેશનની જરૂર નથી. એમડીએમ પણ આ રીતે તમે મૂકી દો, એમડીએમની પણ એપ્લિકેશનની જરૂર પડશે નહીં અને આ રીતે તમારી કામગીરી થશે. ટેબ્લેટની મેમરી ઓછી વપરાશે અને ઝડપથી કામગીરી આપશે. અમુક વાર આપણે ફેસબુકની પણ જરૂર પડતી હોય છે તો આપણે એ પણ જોઈએ. ફેસબુકથી આપણી શાળાનું પેજ ચલાવતા હોય અથવા તો તો અહીં જોઈશું થર્ટી નાઇન એમબી બતાવે છે ફેસબુક.
પણ આપણે આનો ઉપયોગ ન કરીએ, આપણે લાઇટ એપ્લિકેશન વાપરીએ. ફેસબુક લાઇટ વાપરો એટલે ઓછી મેમરીવાળી વન પોઈન્ટ ફાઇવ એમબીની જ આવશે, તો એને ઇન્સ્ટોલ કરી દો અને તો આ ટેબ્લેટ ઝડપથી કામ કરશે. જેમ બને એમ આપણે ઓછી મેમરીવાળી વસ્તુઓ આમાં વાપરશું અને એપ્લિકેશન્સ ઓછી ડાઉનલોડ કરશું તો આ ટેબ્લેટ ખૂબ ઝડપથી અને તમને સારી સ્પીડ આપશે. એ રીતે આની અંદર કામગીરી તમે કરશો તો ખૂબ સારું રિઝલ્ટ્સ મળશે. Thank you thank you for watching. આવા શૈક્ષણિક અને વહીવટી વીડિયો જોવા માટે સબસ્ક્રાઇબ કરો આપણી ચેનલ. યુટ્યુબમાં જઈ અને Shreyash Dabar ટાઈપ કરો, સર્ચ કરો અને સબસ્ક્રાઇબ કરો. Thank you very much.